કામરેજના ઘલુડી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે દીક્ષાંત સમારોહ યોજાયો. દીક્ષાંત સમારોહમાં જિલ્લા પોલીસ વડા સહિત જિલ્લાના પોલીસ અધિકારીઓ હાજર રહ્યા. રાજ્યમાં આજે પોલીસ દ્વારા દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આજરોજ surat ગ્રામ્ય પોલીસ દ્વારા પણ દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કામરેજના ઘલુડી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે દીક્ષાંત સમારોહનું આયોજન કરાયું. ગૃહ વિભાગ દ્વારા ફાળવવામાં આવેલા બિન હથિયારી લોકરક્ષકોની તાલીમ ચાલી રહી હતી, ત્યારે જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે તાલીમ લઈ રહેલા 212 જેટલા બિન હથિયારી લોકરક્ષકોની તાલીમ પૂર્ણ થતાં surat ગ્રામ્ય પોલીસ દ્વારા દીક્ષાંત સમારોહ યોજાયો હતો. તાલીમ લઈ રહેલા લોકો રક્ષકોને cyber crime awareness, NDPS awareness, બંદોબસ્ત માટેની તાલીમ સહિતની તમામ તાલીમો surat ગ્રામ્ય પોલીસ દ્વારા આપવામાં આવી હતી. યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લાના પોલીસ વડા હિતેશ જોઈસર તેમજ જિલ્લા પોલીસના વિવિધ અધિકારીઓ હાજર રહ્યા હતા. પોલીસ અધિકારીઓ દ્વારા લોકરક્ષકોના અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા. રાજ્યમાં આજે પોલીસ દ્વારા દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આજરોજ surat ગ્રામ્ય પોલીસ દ્વારા પણ દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કામરેજના ઘલુડી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે દીક્ષાંત સમારોહનું આયોજન કરાયું. ગૃહ વિભાગ દ્વારા ફાળવવામાં આવેલા બિન હથિયારી લોકરક્ષકોની તાલીમ ચાલી રહી હતી, ત્યારે જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે તાલીમ લઈ રહેલા 212 જેટલા બિન હથિયારી લોકરક્ષકોની તાલીમ પૂર્ણ થતાં surat ગ્રામ્ય પોલીસ દ્વારા દીક્ષાંત સમારોહ યોજાયો હતો. તાલીમ લઈ રહેલા લોકો રક્ષકોને cyber crime awareness, NDPS awareness, બંદોબસ્ત માટેની તાલીમ સહિતની તમામ તાલીમો surat ગ્રામ્ય પોલીસ દ્વારા આપવામાં આવી હતી. યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લાના પોલીસ વડા હિતેશ જોઈસર તેમજ જિલ્લા પોલીસના વિવિધ અધિકારીઓ હાજર રહ્યા હતા. પોલીસ અધિકારીઓ દ્વારા લોકરક્ષકોના અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા.
આજ રોજ gujarat સરકાર ગૃહ વિભાગ દ્વારા ફાળવવામાં આવેલ 212 જેવા બિન હથિયારી લોકરક્ષકોની તાલીમ પૂર્ણ થયેલ છે અને દીક્ષાંત સમારોહ અહીં પોલીસ હેડક્વાર્ટર ખાતે રાખવામાં આવેલ છે. આ તમામ તાલીમાર્થીઓને નિયત મેન્યુઅલ મુજબ ઇન્ડોર અને આઉટડોરની તાલીમ આપવામાં આવેલી છે. એની સાથે સાથે સ્પેશિયલ ઇન્ટરવેન્શન પણ અહીં surat રૂરલ પોલીસ હેડક્વાર્ટર ખાતે, જેમ કે સાયબર crime નું અવેરનેસ હોય, એનડીપીએસ અવેરનેસ હોય, વિવિધ બંદોબસ્તોમાં એમને કઈ રીતે કામગીરી કરવાની એની તમામ તાલીમ આપવામાં આવેલી છે. ખૂબ સરસ પાસિંગ આઉટ પરેડનું નિદર્શન તમામ તાલીમાર્થીઓ કરેલ. આના માટે હું ડીવાયએસપી હેડક્વાર્ટર અને surat રૂરલ હેડક્વાર્ટરની તમામ ટીમને અને તાલીમમાં જોડાયેલા તમામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મુકેશ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Kamrej.